નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ઉમરગામ તાલુકા પંથકમાં ગણેશ ઉત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી. ધારાસભ્ય રમણભાઈ પાટકર, તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન, તાલુકા સરપંચ સંઘ પ્રમુખ રાકેશભાઈ, દહાડ ગ્રામ પંચાયત સરપંચ નરેન્દ્રભાઈ નાયક, તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ દિલીપભાઈ ભંડારી, તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ મહેશભાઈ, પૂર્વ તાલુકા ભાજપ મહામંત્રી રામદાસભાઈ, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિ અધ્યક્ષ ભરતભાઈ જાદવે તાલુકાના વિવિધ મંડળો દ્વારા સ્થાપિત ગણેશજીના દર્શન કર્યા હતા. ઉમરગામ તાલુકા પંથકમાં પ્રથમ પૂજ્ય દેવ શ્રી ગણેશજીના આગમન સાથે સમગ્ર વિસ્તારમાં માહોલ ભક્તિમય જોવા મળી રહ્યો છે. ઉમરગામ તાલુકાના જીઆઈડીસી વિસ્તારમાં સંતોષભાઈ રવેશિયા તથા પરિવાર દ્વારા શ્રીજીનું સ્થાપન કરવામાં આવ્યું હતું, જ્યાં ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિત મહાનુભાવોએ દર્શન કર્યા હતા. ઉમરગામ સ્ટેશન વિસ્તારમાં વેપારી મંડળ દ્વારા સ્થાપિત સાર્વજનિક ગણેશ ઉત્સવ મંડપમાં વેપારી મંડળના સભ્યો દ્વારા શ્રીજીનું ભક્તિભાવપૂર્વક સ્થાપન કરવામાં આવ્યું હતું. સોળસુબા ગ્રામ પંચાયત સરપંચ કરસનભાઈ ભરવાડ દ્વારા દર વર્ષે ગણેશ ઉત્સવ અંતર્ગત પ્રથમ પૂજ્ય દેવનું સ્થાપન કરવામાં આવે છે. ઉમરગામ તાલુકાના માંડા ખાતે શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ પ્રથમ પૂજ્ય દેવનું સ્થાપન કરવામાં આવ્યું હતું. સરીગામ ખાતે જિલ્લા પંચાયત સભ્ય મુકેશભાઈ પટેલ તથા પરિવારજનો દ્વારા નવનિર્મિત ઔદ્યોગિક એકમ ખાતે શ્રીજીનું સ્થાપન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય રમણભાઈ પાટકર તથા એસઆઈએ પૂર્વ પ્રમુખ કમલેશ ભટ્ટ, યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રાકેશ રાય સહિત મોટી સંખ્યામાં સ્નેહીજનો અને મિત્રો દર્શનાર્થે આવી પહોંચ્યા હતા. મુકેશભાઈ પટેલ તથા પરિવારજનો દ્વારા તમામનું ભાવપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. દર્શન બાદ તમામ મહાનુભાવોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. ઉમરગામ ગાંધીવાડી વિસ્તારમાં ઠેર ઠેર સાર્વજનિક મંડળો દ્વારા વિઘ્નહર્તાનું સ્થાપન કરવામાં આવ્યું છે. ગણેશ ભક્તોના નિવાસસ્થાને વિઘ્નહર્તાનું સ્થાપન કરી ભક્તો દ્વારા પરિવાર સાથે ભાવપૂર્વક પૂજન કરવામાં આવી રહ્યું છે. જીઆઈડીસી સાર્વજનિક ઉત્સવ મંડળ દ્વારા 7 દિવસ માટે શ્રીજીનું સ્થાપન કરવામાં આવે છે. મંગળવારે મોડી સાંજે વાજતે ગાજતે જીઆઈડીસી સાર્વજનિક મંડળ ખાતે શ્રીજીનું આગમન થયું હતું. શ્રીજીના આગમન સમયે ભક્તો ભક્તિ સંગીતના તાલે ઝૂમી ઉઠ્યા હતા. ભક્તોએ આતિશબાજી કરી શ્રીજીને ભાવપૂર્વક મંડપમાં પ્રસ્થાપિત કર્યા હતા. છેલ્લા 50 વર્ષથી જીઆઈડીસી સાર્વજનિક ઉત્સવ મંડળ દ્વારા ગણેશ ઉત્સવની ઉજવણી થતી જોવા મળે છે. આજરોજ શુભ મુહૂર્તમાં વિધિવત શ્રીજીનું સ્થાપન કરી આરતી તથા પ્રસાદનો લાભ ભક્તોએ લીધો હતો.
સ્વાભાવિક રીતે મહારાષ્ટ્રની અંદર આ પહેલાં ગણેશ મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાતો હતો. પડોશનો તાલુકો હોવાને કારણે આજે ઉમરગામ તાલુકાની અંદર પણ ખૂબ ધામધૂમથી ગણેશ મહોત્સવનો કાર્યક્રમ ખૂબ ઉજવાઈ રહ્યો છે. આજે સ્થાપના દિવસ છે. અમે અત્યારે આઠેક મંદિર ઉપર જઈ આવ્યા છે, સ્થાપના દિવસ ઉપર જઈ આવ્યા છે અને બે જગ્યા પર મેં મારું પ્રવચન પણ કર્યું છે કે આપણે બધા હાથ જોડીને ગણપતિને નમસ્કાર કરીને આપણે કરીએ છીએ અને કોઈ પણ શુભ કાર્યની અંદર ગણેશજીની પહેલી સ્થાપના કરવામાં આવે છે, ત્યારબાદ જ શુભ કાર્ય કરવામાં આવે છે. ખૂબ ધારા એક આદિવાસી ક્ષેત્ર પણ એમાં જોડાઈ ગયા છે. દરેક ગામે ગામ ફળીએ ફળીએ ગણપતિનું સ્થાપના કરે છે અને આજે હું ધોળીપાડાની વાત કરું, 17 ફળિયાની અંદર એની સ્થાપના થઈ રહી છે. ઘણા વખત ગયા છે, અનેક જગ્યા પર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા છે કે બધાને એ ભગવાન ગણેશજી આશીર્વાદ આપશે, તંદુરસ્ત રાખશે અને ભક્તિની અંદર જીવન પરોવીને આપણા હાથથી કોઈ ખરાબ કામ નહીં થાય તેની કાળજી આપણે રાખીએ એવી આજના સુપર્વએ.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.